એમાં ભરવાના એ બાય બાય કહેતા, આય આય બાય બાય કહેતા.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આપણે સાંજે તો કાંઈ નાયા નતા, આખો દી દવા છાંટી પણ નાયા નતા, કેમ કે થાકી રહ્યા હતા એટલે સાંજે પછી આપણે સૂઈ ગયા હતા. અને અત્યારમાં વહેલા ઉઠીને આપણે નાહી લીધું છે અને કપડાં પણ બદલાઈ લીધા છે. અને હવે જો તૈયાર થઈને હવે વાડીએ જવી છે. અને આજે આપણે કામે કાંઈ જવાનું છે નહીં, કેમ કે આજ મોટી બેનની આવવાના છે એટલે કામે નથી જવાનું. અને આજ આપણે જીરું લીંદવાનું છે અને મહેમાન આવશે તો ઘડીક આપણે બેસીશું. જ્યાં વાડીએ જવાની તૈયારી હાલે છે.
જય માતાજી, રામ રામ બધાયને. તો ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને અત્યારે જો અમારે વાડીએ જવાની તૈયારી હાલે છે અને અત્યારમાં તો વાડીએ વ્યાલા વ્યા જવી એટલે આપણે થોડું ઘણું જીરું પણ જાજુ લીંદાઈ જાય, કારણ કે આજ અમારા નણંદની આવવાના છે લીંદાવા, એટલે ઝટ લીંદાઈ જાય.
રીતુલ જો કાંઈક ઠેલી નાખવા જાય છે, ઠેલીમાં નાખી ન એકલ જો હુંકમાં ટીંગાડે છે રીતુલ. જો હું ટીંગાડે છે રીતુલ? હે રીતુલ, હું ટીંગાડ્યું? ટમેટા ટીંગાડ્યા? મેં કીધું ભાગ છે. વાડીએ આવું તારે? હાલો વાડીએ ક્યાં? આમાં હામુદન બોલ, હાલો વાડીએ ક્યાં? એમ નહીં હરખું બોલ, વાડીએ હાલો ક્યાં? રીતુલ અત્યારે જો આપણે જીરું લીંદવા આવતા રહ્યા છે. આપણે એક કેરો લીંદી વાળ્યો છે અને હવે આપણે ઘડીક રહીને બપોરા કરવા જવાનું છે. અને આજ આપણે કાંઈ કામે ગયા નથી, કેમ કે જીરામાં ખડ થોડુંક થઈ ગયું છે એટલે કીધું જીરું લીંદી નાખ્યું, પછી કાલે આપણે પાછા કામે જઈશું. અને જો અહીંયા અમારી બેન ને બધા આવ્યા, જીરું લીંદે અહીંયા બેઠી બેઠી.
આજ તો જો એને કઈ કામે જવા દીધા નથી અને આજ તો એને જીરામાં સોટાડી દીધા જીરું લીંદવા. હાલો જીરું લીંદવા.
જો જીરામાં જો આવા ખડના પાથરા થાય છે, જો આ ઊભા પાળા જો પાથરા પીડ્યા છે. આ કેરો જો હવે લીંદાઈ ગયો છે, થોડોક બાકી છે. અને જે આ બાજુના બધું ખડ લેવાનું બાકી છે. એ બધી જો આ જીરું આમાં બધામાં લીંદવાનું બાકી છે. આ બાજુ તો ઓછું ખડ છે. અહીંયા આપણે માંડવીનું ખડું હતું એટલે આ 2-3 કેરામાં વધારે ખડ હતું. આ કટકામાં જો આપણે કાલ ખાતર ભર્યું હતું, એમાં જો આ કેરા આ રીતે બાંધી વાળ્યા છે સનેડા કરીને. મોટા ભાઈ કેરા બાંધ્યા છે, એ કાંઈ જીરું લીંદવા આવ્યા નહોતા અને આપણે જીરું લીંદતા હતા ને એ જો અહીં સનેડા હાંકતા હતા. જો આવા કેરા બાંધ્યા છે હાથે. જો સનેડામાં જો આ રીતે કેની ફિટ કરી છે.
અત્યારે જો આપણે બપોરા પાણી કરીને પડામાં પાછા આવતા રહ્યા છીએ અને હું જો જાને પપ્પા બે અમે આવતા રહ્યા છીએ જીરું લીંદવા. તો જો કેવા બેઠા બેઠા લીંદે છે. હઈ, મજા આવે છે ને?
કાંઈ મજા નહીં થાય.
કા?
હા, તડકો લાગે છે.
અમારા નણંદ બા હોતા નાયલા આવે છે અને અમારા બા જો છોકરાને જે હુર આવે છે તડકાના, ઘડીક કે હુઈ જાય, થાંજે હટ હુઈ જાય. પણ આ છોકરા બધા ઝાઝા ભેગા થઈ ગયા છે તો હુતાય નથી કઈ. તો હાલો અત્યારે આપણે હવે જીરું લીંદવા માંડવી, સા પાણી પણ પીને વી એવા છે હવે. તો અત્યારે જો આપણે રાંધવાનું ટાણું થઈ ગયું છે અને આપણે રાંધવા પણ આવતા રહ્યા છીએ. અને આજ તો જો આપણે વાળુમાં દાળના ભાત બનાવવાના છીએ. તો જો આપણે ચોખા હારા કરવા માંડ્યા છીએ અને ભાત બાફવા મેલવાના છીએ. તો જો આપણે ચોખા પણ લઈ લીધા. તું શું રીતુલ કરે છે?
ખાવું.
શું ખાસ? ચોખા કાસા ન ખવાય દીકા, પછી એમાં ભરવાના હારા કરીને. હે, એમાં ભરવાના? એ બાય બાય કરતા, આય આય બાય બાય કરતા. અમારે રીતુલ જો ચોખા હારા કરાવે છે. અલા અલા, ઢોળી નાખતો ને દીકા.
ઢોળી નાખે એવો.
શું કરે તું એમાંથી? હે, કાકરા વીણેસ કે ચોખા નકરા ઢોળેસ? સકલાન સાઈડ નથી નાખવાની હો. શું કહેવાનું?
કરવું છે. ટી ટી.
તી તી એમ કર્યું એટલે આવે. ઠીક.
ટી.
તો જો એ તો હારા કરવાની બદલે એ તો બધા સકલાન મીંડો સુટાડવા એ રેવા દે. તો આપણે ચોખા હારા કરી વાળવી, પછી આપણે સા પાણી પણ કરવાના છે. તો આપણે સા પાણી કરી વાળવી. અત્યારે આપણે જો સા બનાવી વાળ્યો છે અને હવે આપણે જાની પપ્પાને એને દેવા જવાનું છે અને મહેમાન તો વિયાઈ ગયા છે. તો આપણે જાની પપ્પાને એને સા દઈ આવી. જો સા આપણો પાકી ગયો છે, સા મસ્ત ભઠ્ઠે પાકી ગયો છે. આપણે ભઠ્ઠા મૂકી પછી બીજા કામે વીએ ગયા હતા એટલે સા તો મસ્ત પાકી ગયો છે. તો સારું હાલો આપણે જાની પપ્પાને એને સા દઈ આવી હવે અને હાલો બધાય સા પીવા.
અત્યારે જો આપણે જીરું લીંદીને આવતા રહ્યા છે અને થોડીક ટાઈટ વળી ગઈ આજ વહેલી. હવે જો આપણે કોટે પહેરી લીધો છે અને હવે જાની મમ્મી તો જો રાંધવા હાટું વહેલી વી આવી હતી. જો અંદર એ શું રાંધ્યું હોય આપણે જોઈ લેવી. શું રાંધીશ તું?
એના બાદ મસ્ત મેં દાળ ભાત બનાવ્યા જો ખરા.
દાળ ભાત બનાવ્યા છે?
નહીં હાલે.
આમાં હું દાળ મૂકી છે વઘારી વાળે?
હા, વઘારી વાળી, લીંબુ નાખવાના છે.
જો મસ્તની દાળ બનાવી છે. હાલો બધા દાળ ભાત ખાવા. જો લીંબુ નાખે છે.
પણ તું મેં કીધી સીપી આવી.
અને ભાત આમાં છે,
હા,
મસ્તના ભાત બનાવ્યા છે અને મસ્તની દાળ બનાવી છે. તો હાલો બધા દાળ ભાત ખાવા. રીતુલ અમારે તો ખાખા ખોળા. હું બનાવ્યું રીતુલ? હું બનાવ્યું? આમ હામુદન બોલ, હામુદન બોલ,
હું બનાવ્યું છે આપણે?
હું બનાવ્યું કે? હે, હું બનાવ્યું? શાક નહીં, દાળ ભાત, દાળ ભાત કે હાલો ખાવા કે.
શાક નથી બનાવ્યું. દાળ ભાત ખાવા હાલો એમ કે. દાળ ભાત ખાવા હાલો એમ કે.
આમ આમ ફોન હામુદન બોલ, ફોન હામુદન હાલો ખાવા કે તો
દાળ ભાત આમ હામું જઈને કે દાળ ભાત ખાવા હાલો.
ખાવા હાલો એમ બોલ. રીતુલના નખરા રો
એ પણ ધાણી વેરી નાખીશ બધી. એ માં આગળ નહીં નાખ્યું. આમ જો તો ઈ ફૂલડા ઉડાડે એમ ઉડાડે છે.
રો ધાણી રો રીતુલ ઘા કરે છે સુધારેલી.
કેટલી મહેનતથી બાએ મોળી છે ને, બા ખારા થાય છે તને. લે
જો એ જે લે છે ધાણી જો
યા પણ ઈ તને લાગી જશે, મરસા વાળું છે બાપા.
જો પછી આંખો બળે, આંખો હાથ અડી જાય રીતુલ.
ખબર છે ને એક દી મરસું ક્યાં તીખું લાગ્યું તું? હા, તને પણ ક્યાં તીખું લાગ્યું તું?
ના, આંખો તીખું લાગ્યું.
ન્યા અડી ગયું તું એમ કે છે.
તો જો હવે અત્યારે આપણે દાળ ભાત બની જાય એટલે મારા બાપુ હતું અહીંયા ભાત ભરીને પછી આપણે ઘીરે જઈશું, પછી આપણે દાળ.
અત્યારે જો આપણે ઘરે આવતા રહ્યા છીએ અને વાળું કરવા પણ બેસી ગયા છીએ. અને વાળુમાં તો જો આપણે દાળ ભાત બનાવ્યા છે. તો જો દાળ ભાત છે અને ભૂંગળા છે અને દૂધ ને એવું બધું છે. અમારા જાયની પપ્પા અને આ બાજુ છોકરાને બધાય વાળું કરે છે. તો હાલો બધાય વાળું કરવા. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું કાલે નવા વિડીયોમાં. બાય બાય બધાયને.